દિલથી પ્રાર્થના કરજો કે તું માં મારી જોડે હોય ને, જો હાચેકલામ તું મારી જોડે હોય ને, આવા દુઃખમય તે, આવા પહાડ જેવા દુઃખમય તે, આવા જબરા ખતરનાક દુઃખમય તે માં તું મારી જોડે હોય ને તો મને એક અણસાર નો હાલ ને. જો હું તમારી અરજી હોંભરી અને કદાચ તમે દુનિયાના છેડામાં કદાચ ખાલી વિચાર કરશો ને, અને એથી જો હું મેલડી ગમે તે રૂપે તમારી આગળ આવીને તમને અણસાર આલી ના જતી રહું કે હું દીકરા તારી જોડે 24 કલાક છું, તો જાહેરમાં આવીને કહેજો ગોડાઓ, જાહેરમાં આવીને કહેજો. પણ કે માં તું જોડે છું તો અમના દુખી, અમારું દુઃખ કેમ નહીં મટતું? થાય ને પ્રશ્ન કે માં તું 24 કલાક તું અમારી જોડે હોય છું, અમે તને રાત દાડો યાદ કરીએ છીએ, તો માં અમારા દુઃખ ચમ નહીં મટતા? એટલે નહીં મટતા કે જે દુઃખના લઈને તમે રોવો છો ને એ ખરેખરમાં તમને એનું દુઃખ જ નહીં. જે વસ્તુ માટે તમે રોવો છો, જે વસ્તુ માટે માતાની ભક્તિ કરો છો, એની ઉપાસના કરો છો, એના રવિવાર ભરો છો, ખરેખરમાં એ વસ્તુનું છે ને તમને દુઃખ જ નહીં. તમને દુઃખ છે ને કોઈ બીજી વસ્તુનું હજુ એ મહેસૂસ થતું. કોઈ રહેવા ઘર ના હોય તો મારા રવિવાર ભરતો હશે, કોઈને દીકરો ના હોય, હવાશેર માટીની ખોટ હોય, એ કદાચ મારા રવિવાર ભરતો હશે. કોઈને એનો દીકરો દારૂ પીતો હશે, એના માટે કોઈ રવિવાર ભરતું હશે. કોઈ એના દીકરાને સંબંધ નહીં થતો હોય એના માટે કોઈ રવિવાર ભરતું હશે. કોઈ એને જમીનનો દસ્તાવેજ નહીં થતો હોય એના માટે રવિવાર ભરતું હશે. કોઈ પોતાના રોગથી પીડાતું હશે, કેન્સર છે, ટીબી છે, ડાયાબિટીસ છે કે ગમે તે, પણ આવી રીતે અલગ અલગ માણસોને અલગ અલગ અરજીઓ હોય છે ને. પણ આવા અરજીઓ મને મૂકો છો છતાંય તમારા દુઃખ દૂર ના થાય તો રોજ કહું છું, હજુ કહીશ, મનમાંથી એવી શંકા કાઢી નાખજો કે માતાજી સાંભળતા નહીં. નહીં, 24 કલાક એક એક સેકન્ડની તમારો મનનો વિચાર વાંચવા વાળી અને સમજવા વાળી માતા છું. પણ એ દુઃખ તમારા એટલે દૂર ના થાય જલ્દી. કેમ કે અમુક દુઃખ છે ને કર્મોના હોય છે, હોય ને. મુખ્ય દુઃખનું કારણ શું? તમારા કર્મો. હવે કર્મ બાજુ તો તમારી દ્રષ્ટિ જતી જ નહીં. બધા એક જ વાત પકડીને બેઠા છે, અમને કંઈક નડતર છે.
અમારી પર કોકે કરી નાખ્યું છે, ધંધો બાંધી દીધો છે, મારા દીકરાને કોકે ખવડાવી દીધું છે, મારી દીકરીને કશું હુંગાડી દીધું છે, ફલાણું ઢેકણું ના તે, કંઈક રોગ આવ્યો, કંઈક બીમારી આવી, ઘરમાં કંઈક કેન્સર થયું કે ડાયાબિટીસ થયો, તરત શંકા, કંઈક નડસ, કોકે કરી નાખ્યું છે. પણ મેલડી માતા એવું કહીશ કે જો મારા સાનિધ્યમાં આવતા હોય ને તો વિશ્વાસ રાખજો, જેણે જેણે ખાલી પગ મૂક્યો છે ને એનું ગમે તેવું કરેલું હશે ને તો એ પાતાળમાં ઘાલી દઈશું મેલડી માતા. એટલે એ વાત તો વિચારવાની આવજ, એ વાત વિચારવાની આવજ કાઢ નાખો, ડિલીટ માર દો મગજમાંથી, ડિલીટ કરી નાખો બિયાલ બધાય કે માં આ વાત તો મેલી દીધી, લે આનું તો કોઈ પૂછવું નહીં અને જાણવું નહીં, લે આવા જંતર મંતર તો કદાચ છે ને મારા ધૂળ બરાબર નહીં. આવી તાંત્રિક વિદ્યાઓ, સાધનાની વિદ્યાઓ, આવી ચૂડેલો બધી 18 જાતની હોય, એવી 18 જાતની ચૂડેલો છે ને આ મારી બોટલમાં ફિટ કરીને ફરવું મેલડી. એટલે આ વાત તો મગજમાંથી કાઢી નાખજો, કાઢી નાખશો ને? હા હા, વિચારો તો એ વાતનું વિચારજો કે માં અમે અમારા કર્મથી દુખી છે. ત્યાં કીધું છે ને કે કર્મનું દુઃખ, મુખ્ય દુઃખ કર્મનું હોય છે. કોઈ રોગથી પીડાતું હોય ને તો એનું કારણ મુખ્ય કોઈ માતા દેવ નહીં, એના છે ને જવાનીમાં એવા જબરા ખોટા કર્મ હશે જ, અને એનો પસ્તાવો એને નહીં કર્યો હોય અને ચરબીનો ભરેલો હોય અને અહંકાર કરીને ફરતો હોય, હું માતા બાતા નહીં માનતો, ભગવાનને નહીં માનતો, અને ખોટા પાપ કર્યા હોય, માંસ મટન ખાધા હોય, ચોરીઓ જાત જાતનું એવા ગુના કે એની સજા છે ને અહીં ધરતી પર ઓછી પડે ને કદાચ એ ભોગવવા માટે તો ભગવાને છે ને સ્વર્ગ અને નર્ક બનાવ્યું છે. ખબર છે ને? તો તમારા કર્મો જો અહીં કદાચ તમે ધરતી પર કર્મ કર્યા અને કર્મ કરતા કરતા જો કદાચ તમારો સમય આવી ગયો, મૃત્યુ થઈ ગયું ને, તો મૃત્યુ પછી તમે જો સારા કર્મો કર્યા છે ને, પુણ્યના કામ કર્યા છે ને, તો કહેવાય છે સ્વર્ગ મળશે. અને જો પાપ કર્મ કર્યા છે ને તો કહેવાય છે નર્ક મળશે. તો શું આ વર્ણન ખોટું છે? સત્ય છે. પણ છતાંય તે આજના મનુષ્ય એવા ગમે તેવા પાપ કર્યા છે ને અને માણસ મરી જાય ને એટલે લખી દે સ્વર્ગવાસ આ તારીખ ફલાણી તારીખ. અને જોવા જ્યાં છો સ્વર્ગમાં જ્યો નર્કમાં જ્યો?
પણ આ વાત એટલે કહીશ કે દુઃખ તમારા કર્મોના અધીન જ છે. કોઈના કર્મ નબળા ના હોય ને તો જગતમાં કોઈ એવા દેવ, કોઈ એવા દાનવ, કોઈ એવા ગ્રહો, કોઈ એવી મૂઠચોટ વિદ્યા, કોઈ સાધના, કોઈ તંત્ર મંત્ર એવા નહીં જગતમાં એને નડી જાય મારા મેલડીના રામ. હજારો હાથ વાળો મારો નાથ બેઠો છે, મારો રામ બેઠો છે, અન્યાય ના થવા દે ગોડાઓ. પણ આ તો આ શંકાઓ મગજમાં થાય છે ને, અમને કશુંક નડે છે, પેલી માતા નડે છે, આ માતા નડે છે, તો આ રાત દાડો ઊંઘ નહીં આવતી, ચિંતા થાય છે, જાત જાતના ઊંઘમાં ભૂત દેખાય, ચૂડેલ દેખાય, છાતી પર ચડી બેહે, આ બધું થાય છે ને તમને કે મારી કાલ તો બહુ ખતરનાક સપનું આવ્યું, હું તો બી ગયો, મારો તો જાણે જીવ જતો રહ્યો હોય માં એવું થયું, આવું થાય છે ને. તો આનું કારણ શું છે? જે મને મેલડીને માનતો હોય ને એના આવા સપના આવે ને તો સપનામાં હું મેલડી બચાવવા આવું, દીકરા હું તારી મેલડી બેઠી છું. આ વાતનો કંઈક દીકરા દીકરીનો અનુભવ હશે કે મારી સપનામાં કોઈ મને મારવા આવતું અને મારી Khunkhaar મેલડી તું આવી અને તે મને બચાવી લીધો. તો જો જીવતા જીવ જાગતા જે જાગૃત અવસ્થા છે, આ જાગૃત અવસ્થા કહેવાય. આ જાગૃત અવસ્થામાં જો તમારું રક્ષણ કરું તો બરોબર છે, પણ તમારા સ્વપ્ન અવસ્થામાં રક્ષણ કરવા વાળી મેલડી માતા છું કે મારો દીકરો સપનામાં તે ડરી ના જાય, બી ના જાય, એનું ધ્યાન રાખવા વાળી માતા છું. પણ આ ભયાવા સપના, આ રાત દાડો ચિંતા, ટેન્શન, જો બધાના મન જોઉં છું ને તો ખાલી છે ને દેખાવના જ કહે છે કે અમે સુખી છે ને મજામાં છીએ, પણ રાતે ઊંઘ નહીં આવતી માણસો. એકલા બેહે ને એટલે એ વિચારો એવા ચાલુ થાય, શું કરીશ શું કરીશ. અમુક અમુક વિચાર તો એટલા બધા અંદર જતા રહ્યા, એટલા નેગેટિવ થઈ જાય ને છેલ્લે માણસને એવું થઈ જાય કે મરી જાઉં, દવા પી જાઉં. છેલ્લે વિચાર આવે કે ના હારું, મારો પરિવાર છે, મારા બે છોકરા છે, મારી પત્ની છે, સમનું મરવું. તો વિચાર કરો, જો તમને જીવનનું આ જીવન ભગવાને અમૂલ્ય જીવન આલ્યું છે અને આ જીવન જીવતા જીવતા જો તમને મરવાના વિચાર આવતા હોય ને તો તમને બેકાર છે આ જિંદગી જ, આ જીવન જ બેકાર કહેવાય. હું સમજુ છું કે હા વિચાર આવે, પણ હું તમને એ સમજણ પાડીશ કે આ વિચાર કેમ તમારી અંદર આવે છે આવા. તો કહે છે કે હા માડી કોને અમને આ રાત દાડો ચિંતા ટેન્શન ચમ થાય છે?
પહેલો કારણ તો એટલો છે કે તમને છે ને હજુ ક્યાંક ને ક્યાંક વાતે તમારી કુળદેવી પર અને મારા જેવી માતા પ્રત્યે ક્યાંક ને ક્યાંક વાતે તમને અવિશ્વાસ છે. શું કીધું? ક્યાંક ને ક્યાંક વાતે તમને અવિશ્વાસ હોવો. તમે કહો મારી બહુ વિશ્વાસ છે, પણ ના, તમે ભલે બોલો છો પણ ક્યાંક ને ક્યાંક વાતે તમને મારા પ્રત્યે, તમારી કુળદેવી પ્રત્યે, દેવી શક્તિ ભગવાન પ્રત્યે અવિશ્વાસ હોવો જોઈએ. તો જ તમને ચિંતા ટેન્શન થતું હોય, રાત દાડો ઊંઘ ના આવતી હોય, મરવાના વિચાર આવતા હોય. નકર જે દીકરો કદાચ એક વખત એનું મન, એનું રુદિયું મારા વિશ્વાસે મારા સહારે કદાચ મન માતાને હોપી દે ને, એને તો ગોડા જીવતા જાગતા સ્વર્ગની અનુભૂતિ કરાવવું એ મેલડી માતા છું. મૃત્યુ પછી નહીં, જીવતા જીવ આનંદમય રાખવું. ભલે દીકરા જોડ પૈસા ના હોય, ગાડી ના હોય, કશું જ ના હોય, પણ એટલો ખુશ રાખું કે દુનિયા એને જોઈને ખુશ થાય. આ જોજો, એને એક દાખલો આલું તમને, એક દાખલો આલું કે લાખો કરોડપતિ માણસો હશે, પૈસાવાળા, રૂપિયાવાળા, એમની જોડે અજબો કરોડો રૂપિયા હોવા છતાંય મારા સાનિધ્ય.